બીલીયા ગામે મકાઈના આખે આખા ખેતરો જંગલી ભૂંડો મકાઈના ડોળા ખાઈ ગયા. ખેડૂતો ભૂંડો સામે બન્યા લાચાર. ધાનપુર તાલુકાના બીલીયા ગામે માળ ફળિયામાં આવેલા પાંચથી વધારે મકાઈનો પાક તૈયાર થઈ ત્રીસથી પાંત્રીસ ભૂંડોના ટોળાએ આખે આખો મકાઈના ખેતરના ડોળા ખાઈ જતા ખેડૂતોમાં ભારે આક્રોશ. ધાનપુર તાલુકાના ગામડાઓમાં જંગલી ભૂંડોનો એટલો ત્રાસ વધી ગયો છે કે જંગલી ભૂંડોનું ટોળું રાત્રે ધસી આવી મકાઈનો ઊભો પાક તૈયાર થતા ત્રીસથી પાંત્રીસનું ટોળું ભૂંડોનું જંગલમાં આવી આખે આખા ખેતરના ડોડા ખાઈ ગયા. સવારે ખેડૂતો ખેતરમાં મકાઈના ડોળા દેખી ભારે મુશ્કેલીમાં મુકાયા. ખેડૂત આગેવાનોએ જણાવ્યું કે અમે વાવણી અને નિંદામણ ખેડામણની વીસથી પચીસ હજારનો ખર્ચ થયો એ ખેતર તૈયાર કરવામાં આવે છે, ત્યારે મકાઈનો પાક તૈયાર થતાં જંગલી ભૂંડો દર વર્ષે આવી જ હાલત કરી તૈયાર થયેલા પાક ખાઈ જાય છે તેમ જણાવ્યું. અને જંગલ ખાતાના અધિકારીઓ વિશે જણાવ્યું કે અમારા વિસ્તારમાં પાંચ વર્ષથી ભૂંડોનો એટલો બધો ત્રાસ વધી ગયો. પહેલાં જંગલી ભૂંડો ન હતા, પણ પાંચ વર્ષથી આ જંગલોમાં જંગલ ખાતાએ શહેરોમાંથી ભૂંડો લાવી અમારા જંગલો છોડી દેતા તૈયાર થયેલો પાક જંગલી ભૂંડો રોજે રોજ ખાઈ જતા ખેડૂતો લાચાર બન્યા છે. શું કહે છે ખેડૂત આગેવાનો, આવો જાણીએ. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
બેન,
અમારા ખેતીમાં બધું જનાવરો બગાડે છે, એ કંઈ ખબર.
ભૂંડણા બગાડી જાય.
ભૂંડડા બધા વરહે ભૂંડડા બગાડે છે.
એટલે કેટલું ખાઈ ગયા તમારું આ બધું?
અમારું આખું ખેતર ખાઈ ગયા છે.
હા, બધું આખું ખેતર
આવું ભાઈ બધું.
હા, આખું ખેતર
આ ઉભા એ આખું ખેતર ખાઈ ગયા છે.
એટલે ડાયરેક્ટ ડોડા ભાંગી ભાંગીને જ ખાય ને?
આવું જ
ભાંગી ભાંગીને
ખાઈ ગયા બધું મકાઈ.
કરી નાખે ને.
બધું આવું જ કરી નાખ્યું છે.
આવું જ કરી નાખ્યું.
બે ખેતરું એવા કર્યા છે.
તમારું શું કેવો શું કહેવા માંગો છો તમે?
અમે શું કહેવા માંગીએ, આ દર વર્ષે આવો બગાડ કરે, હવે શું શું ખાવું? જે ખાવું કમાણી તો બધી લઈ લેશે દર વર્ષે.
ભૂંડણા
ભૂંડડા જ ખાઈ જાય છે.
હા, ભૂંડડા ખાઈ જાય.
એટલે એમ તમે સરકારને ધ્યાન દોરવા માંગો કે ખરેખર અહીંયા વાડ કરે કે નહીં કરે, એવું શું કહેવા માંગો છો?
કેવું પડે છે સરકાર.
સરકારને કહેવું પડે ને આ કંઈક
હા, દર સાલ અમારે મજૂરી કરે આવી કરવાની ને પછી આ
અમારી મજૂરી દર વર્ષે લઈ લેવાની, શું શું ખાવું?
દર વર્ષે આવી રીતે તમારું બગાડ.
હા, દર વર્ષે હવે થાયલું ધાન અમારું બગાડી નાખે દર વર્ષે. કોઈ અમારું નીંદવાનું ગોડવાનું કંઈ રહેતું નથી.
કોઈ મજૂરી જ નહીં રહે મારે.
આખા આખા ખેતરોની પથારી ફેરવે. માની બેન
ગામ કયું?
બીલીયા.
દિલ્હી.
હા મહારાજ, શું કહેવા માંગો છો તમે?
જય સીતારામ.
જય સીતારામ.
હવે અમારે કહેવા તો શું માંગીએ, પાંચ વર્ષથી અમે એવા હેરાન થઈ ગયા છે, અમારા આદિવાસી સમાજને ભાંગી નાખવાનું એક ષડયંત્ર જેવું લાગ્યું છે અમને પાંચ વર્ષથી સાહેબ, અને ખૂબ પરેશાન થઈ રહ્યા છે મારા વાલા. આ કાં કાં ખેતરું સાફ થઈ જાય છે અમારા પાંચ વર્ષથી. અમારા પૂર્વના પૂર્વ અમુ આ આદિવાસી હવે આ સાહેબ પાંચ વર્ષથી અમારા આ ખેતીનો બગાડ કરવા માટેનો ત્રાસ લાવ્યા હોય એ કોણ લાવ્યા એની ખબર નથી, પણ અમારા આદિવાસીઓના આ ખેતરોની અંદર બગાડ કરે છે એટલે અમે પાંચ વર્ષથી બોલ્યા નહીં, પણ હવે આ લાયા છે ભૂંડણા, ભૂંડ ભૂંડ.
પૂરા કરી જાય. એટલે ભૂંડ આ બધું ખેતરોનો જે પાકેલું ભૂંડ ખાઈ જાય છે.
આ ભૂંડ લાવીને છોડી દીધા એ લોકોએ. અને આ ભૂંડ લાવવાવાળા કોણ છે એની પણ જરૂર તપાસ કરો અને આ ભૂંડ તાત્કાલિક પકડી લીધાય એ પણ અમારું અરજી છે. અને પાંચ વર્ષથી અમારા ખેતરોમાં અનાજ મોણ મેલતા નથી. પછી પછી પસા પસા હજારની ખેતી અમારું કરેલું બગડી જાય છે. અમારા વ્યાજે લાવેલા રૂપિયાનું અમારું અનાજ બગડી જાય છે. આ ભૂંડણા ખાઈ જાય છે અને ભૂંડણા જ અમારો ત્રાસ આપે છે અને ભૂંડણાનો ત્રાસ અમારા પાંચ વર્ષથી વધ્યો છે. ડોહાના ડોહા અમુ ઠેઠ અમો આદિવાસી, અમુ ઠેઠ જંગલના વાસી અને અમને કોઈ ત્રાસ નહીં હતો કોઈ ભૂંડણાનો. પાંચ વર્ષથી આ ત્રાસ વધ્યો છે અને આ ત્રાસ આદિવાસી પટ્ટીની અંદર આ નહીં હતો અને ત્રાસ વધાર્યો. એ આ ત્રાસ વધારવાવાળાને પણ સેકન્ડ થાય અને એ આ ભૂંડણા છે અમારા એરિયામાં નહીં હતા અને અહીંયા અહીં તાત્કાલિક વાઘ હરકાન પકડી જાય, ભૂંડણા સાહેબ પકડી લે એવી પણ અમારી અરજી છે. અને આ વળતર પણ સાહેબ કોણ હાલે અમોન? આ અમો પાંચ વર્ષથી અમે કોને પુકાર કરીએ? આ પાંચ વર્ષ થઈ ગયા, હવે અમાર કાં ખાવા જાય વરહ વરહ? આ બધી મારી ભાભીઓ છે, અમારું પરિવાર બધું છે. વનવાસી ગુરુ અમે પોતે ખુદ દેહમી ગંગા દ્વારેથી સાહેબ તમને આ અમે નિવેદન આ કરી રહ્યા છે. તમે અમારું કંઈક આગળ જાણ કરો. અને આ અમન ભૂંડણા પાંચ વર્ષથી ખાઈ આલે છે, અમે કાં હતી વસ્તુ લાવી લાવીને ખાઉં? અને આપણે મોણ અનાજના પાંચસો રૂપિયા સાહેબ.
ત્યારે ભૂંડણા ખાઈ જાય કે
ભૂંડણા ખાઈ જાય છે જંગલમાં તો આવીને.
એટલે આખું આખું ખેતર સાફ કરી જાય.
આખું એક ખેતરને પે પાંચ લાખ ખેતરો સાફ કરે. પેલું અમારું ખાલી કર્યું, પછી આ ખેતર ખાલી કર્યું, પછી આ પેલી બાજુ પેલા બાદરા સુન્યાનું ખેતર ખાલી કર્યું અને ફેરનું હેમસન સિન્યાનું ખાલી કર્યું ને પછી આ અમારું પાછું સહેલ ખાલી કર્યું. આજ પાછું આ પાંચ ખેતરો એક હાથે સાફ કર્યા છે. અને ચાર એકરના સાહેબ જબરાત્રી ભૂંડણાનો ટોળો આવે છે સાહેબ. એટલે
આમાં તમારે કેટલો ખર્ચો થઈ જાય છે? બિયારણ નાખવા, ખાતર નાખવામાં અંદાજે કેટલો ખર્ચો થાય?
એક ટ્રેક્ટર વાળાને અમારે કલાક ઉપર લાવીને બારસો રૂપિયા ખાલી એક કલાકના લે સાહેબ. અને એક ખેડ બે ખેડ મરાવીને બે પાંચ કલાક અમને ટ્રેક્ટર વાળા ના થાય. પછી આ અનાજને બારસો રૂપિયાની એક થેલી ચાર કિલોની આવે તો એવું મોણ મોણ અનાજ નાખી રહ્યા. અમો આ ગણતરી વગરનું ખાતર હાતર લાવી રહ્યા. અમારે વધારે નહીં, ઓછામાં ઓછી મિનિમમ એક વાર ખેતી કરીએ એક વર્ષની અંદર પચાસ હજારનું તો આ ખેતીમાં રૂપિયા માંગી ભીકીને હતી ખેતી કરવી પડે સાહેબ. ને પછી મોહે આવતા નથી મળતી અમને.
એટલે કોણ ખાઈ જાય ભૂંડણા
ભૂંડણા જ ખાઈ જાય સાહેબ
કાયમ માટે? કે
કાયમ. પાંચ વર્ષથી લાગટ આ આવી રીતે અમે મહેનત કરીએ અને અમારી મહેનત અફળ જાતી આવે. પણ આજ અમોને પાંચ પાંચ વર્ષ થઈ ગયા, કોણ વધારે થઈ ગયા, સો સાત વર્ષની આ અમોને હાડ મારી આવી ગઈ છે ત્યાંથી અમોને નહીં બોલ્યા. પણ આજ અમારે બોલવું પડે સાહેબ. આ આ પોરિયા ભાઈ હું ખાય? આમાં આવા બધા કામે જાય છે ને કેટલાક દાડા ખાય.
નાના છોકરા છે.
એના હારું અમારા તમને કેવું પડ્યું સાહેબ, આ અમને ત્રાસ ભૂંડણાનો છે આદિવાસી પટ્ટીની અંદર. આ અમારી તાત્કાલિક સુવિધા સરકાર કરે અને સરકાર એટલે અમારું નિવેદન છે કે આ વન પર્યાવરણમાંથી આવીને આ ખેતરો બગાડી જાય છે, એટલે વન પર્યાવરણવાળાને પણ અમારું નિવેદન છે સાહેબ, ખરેખર અમે આદિવાસી પટ્ટીની અંદર અમે આદિવાસી અનાદિથી અહીં રહેવાવાળા, અમારી કન ભૂંડણા નહીં હતા. આ પાંચ વર્ષમાં ભૂંડણા વધ્યા છે. આ વન પર્યાવરણવાળા લાયા કે પછી નહીં લાયા હોય ને આવી ભરાયા હોય તે પણ વાઘ પકડીને મેલી આવે છે, વેગળા ભૂંડણા પણ પકડીને મેલી આવે એવી અમારી અપેક્ષા છે સાહેબ. શૈલેષભાઈ વેસાદભાઈ ખરાડ.